નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. જોઈ શકો છો, હરાજી હજી ચાલુ જ છે. આજે તારીખ સાત આઠ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. બજાર ઢીલા હોય એવું લાગે છે. મીડિયમ માલમાં બહુ ઢીલું છે. નવસો, હજાર ને અગિયારસોના જ નામ પડે છે. સુપર માલ હોય તો સાડા બારસો, તેરસો થાય ખરી, પણ હજી કંઈ સુપર માલ આવ્યો નથી હરાજીમાં. સુપર માલ એટલે ચોખ્ખું, લીલું અને મોટો દાણો હોય તો. બાકી જનરલ બજાર બહુ ઓછા હોય એવું લાગે છે. આજે અગિયારસો, સાડા અગિયારસોમાં જાય છે જનરલ બજાર. તો ચાલો વરિયાળીના વાહનની હરાજી જોઈ લઈએ. ઊંચા ઊંચા બજાર સાંભળીને માલ લાવો નહીં, નકર હેરાન થશો.
હવે નવસો એ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એ પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું હજાર એ હજાર રૂપિયા ભાઈ, એ હજાર હજાર એ હજાર રૂપિયા ભાઈ, એ હજાર રૂપિયા હજાર રૂપિયામાં કરો ભાઈ સરદાર.
ઉતરી જ જાય એમાં કહેવાનું ન હોય તમને. હાલા ભાઈ કાન્યા. હજાર રૂપિયા પૂરા, એક હજાર ભૂકાવાળો.
નવસો રૂપિયા નવસો રૂપિયા ભાઈ, ફૂલ ગેરંટી. એ બોડિયા નવસો રૂપિયા ભાઈ, એ બોડિયા નવસો રૂપિયા. હલો નવસો એ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી એ પંચ્યાસી એ નેવું નેવું પંચાણું એ પંચાણું હજાર હજાર પાંચ દસ પંદર વીસ વીસ રૂપિયા ભાઈ, હજાર વીસ હજાર વીસ હજાર વીસ માં કરો ભાઈ.
બોડિયા બોડિયા
એક હજાર ને વીસ, એક હજાર વીસ,
એ અગિયારસો રૂપિયા અગિયારસો રૂપિયા અગિયારસો રૂપિયા અગિયારસો ભાઈ, એ અગિયારસો રૂપિયા અગિયારસો ભાઈ. હાલ અગિયારસો રૂપિયા રમા અગિયારસો એ એ અગિયારસો રૂપિયા એ અગિયારસો રૂપિયા અગિયારસો રૂપિયામાં આપો ભાઈ.
અગિયારસો પૂરા,
રૂપિયા હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર રૂપિયા ભાઈ. હાલ હજાર રૂપિયા હાલ હજાર રૂપિયા મમરી છે હજાર રૂપિયા એ હજાર રૂપિયા રમાભાઈ હજાર રૂપિયા હજાર એ હજાર રૂપિયા હજાર ભાઈ પાંચ દસ એ દસ રૂપિયા ભાઈ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ભાઈ હજાર પાંત્રીસ
ધારું બજાર જ ભાઈ.
એ હજાર પાંત્રીસ હજાર પાંત્રીસ ભાઈ હજાર પાંત્રીસ એ હજાર પાંત્રીસ માં કરો ચાલીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ એ પાંસઠ રૂપિયા કરો ભાઈ.
એક હજાર ને પાંચ રૂપિયા સરદાર.
એક હજાર ને પાસઠ રૂપિયા,
એ હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર રૂપિયા ભાઈ હજાર એ હજાર રૂપિયા ભાઈ એ હજાર હજાર રૂપિયા હજાર રૂપિયા ભાઈ એ હજાર પાંચ દસ પંદર વીસ એ વીસ રૂપિયા ભાઈ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ એ હજાર એ પિસ્તાલીસ રૂપિયા કરો ભાઈ.
એક હજાર ને પિસ્તાલીસ પૂરા અશ્વિનભાઈ કેરિયન ઢાળ.
એ પાંચ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા કરો ભાઈ સરદાર.
સોરી સોરી, એક હજાર સિત્તેર બહુ, એક હજાર ને સિત્તેર. માં ખોડલ રાજુભાઈ પોતે એમને.
હા, સરદાર ટ્રેડિંગ ભાઈ.